એક મહિના ઉપર કેટલા દિવસો ચડે ત્યારે પ્રેગ્નન્સી ટેસ્ટ છે એ કરવો જોઈએ? તો જનરલી માર્કેટમાં યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કીટ મળે છે. એક મહિના પછી 7 કે 8 દિવસ થાય એટલે તરત જ યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરવો જોઈએ. જે લોકોની સાયકલ, પીરિયડની સાયકલ અનિયમિત છે, મતલબ કે ઇરેગ્યુલર છે, એ લોકો એક મહિનાની માથે 10 દિવસ ચડે એટલે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ છે એ કરી શકે છે. ઘણા લોકો એવો પ્રશ્ન કરે છે કે ma'am, urine pregnancy test positive આવ્યો, પણ અમને તો કોઈ પણ જાતની તકલીફ થતી નથી, તો સોનોગ્રાફી ના કરાવીએ તો ચાલે? ના, બિલકુલ ના ચાલે. સોનોગ્રાફી કરાવવી ખૂબ જ જરૂરી છે, કેમ કે એના આધારે આપણને આઈડિયા આવશે કે બાળક છે સિંગલ છે, ટ્વિન પ્રેગ્નન્સી છે, ટ્રિપલેટ પ્રેગ્નન્સી છે, બાળક છે એ અંડવાહિનીમાં અટવાઈ ગયું છે, મતલબ કે એક્ટોપિક પ્રેગ્નન્સી છે કે નહીં, બાળકના ધબકારા આવી ગયા છે કે નહીં, કે બાળકનું ગર્ભાશયમાં ઇમ્પ્લાન્ટેશન થઈ ગયું છે કે નહીં, એનો આઈડિયા સોનોગ્રાફીના આધારે આવી શકે. ઘણી વખત ડૉક્ટર તમને બ્લડ ટેસ્ટમાં બીટા HCG test કરવાનું સજેસ્ટ કરતા હોય છે, તો એના અમુક વેલ્યુના આધારે આપણને આઈડિયા આવી શકે.